તરણેતર પશુ મેળાની અંદરથી છે એક ગિફ્ટ મળેલી છે, બરાબર? જે જૂના જૂના સિક્કા મળેલા છે એ, અને ગિફ્ટ પડી છે સામે ગાડીની અંદર. થેલી લઈને જાય આપણે ત્યાં, કેવા સરસ સરસ સિક્કા છે ને એ બતાવું. આમને એમ જો એક વાર નહોતું જો, વન પીસ ઇન્ડિયા 1944.
ઓહો.
બતાવો શ્યામભાઈ, આપણે એવી સરસ મજાની ગિફ્ટ આપી છે કે તમે એની ન પૂછો વાત. આટલી પ્રકારના આની અંદર સિક્કા છે. પછી અમુક શું 20 છે, અમુક 10 છે, અમુક અલગ અલગ ક્વોન્ટિટી છે. તો હવે જો તમને જણાવી દઉં, આ એક પૈસાનો છે એ આ રહ્યો, આ 1943-44નું છે આ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત પણ આપણે કરતાં કરતાં ઘણી બધું મોડું થઈ ગયું. અત્યારે વાગી ગયા છે હાનના કેટલા વાગ્યા ધવલભાઈ? ફટાફટ ફટાફટ.
5:08.
5 વાગી ગયા છે સાંજના. અને અત્યારે છે એ કામ તો બીજું કાંઈ છે નહીં, પણ મેં તમને 2 દિવસ પહેલાં વાત કરી હતી કે આપણે તરણેતર પશુ મેળાની અંદરથી છે એક ગિફ્ટ મળેલી છે, બરાબર? જે જૂના જૂના સિક્કા મળેલા છે એ, અને એ સિક્કા આપણે કોણે ભેટમાં આપ્યા એનું નામ આપણે ખબર પડી ગઈ છે, શ્યામભાઈ ખોડભાયા, શ્યામભાઈ આહિર. આ રાખો ને, ખોડભાયા અટક છે એ થોડીક ઓકવર્ડ લાગે છે, આમ બોલવામાં થોડીક અટપટી છે, એટલા માટે શ્યામભાઈ આહિર છે. આપણે ગિફ્ટ આપીને ગયા છે અને ગિફ્ટ પડી છે સામે ગાડીની અંદર, અને આ રહી ગાડીની ચાવી. તો હું જાઉં હમણાં ફટાફટ ત્યાં અને ગિફ્ટ લઈને અહીંયા આવું અને પછી હું તમને બતાવું કે એની અંદર કેવી કેવી સરસ સરસ વસ્તુઓ છે. મતલબ વસ્તુઓની અંદર તો સિક્કા જ છે, જે જૂના જૂના સિક્કા છે એ, પણ અમુક અમુક સિક્કા છે આજથી સમજો નહીં કે મેં તમને 75 વર્ષનું આગળ કીધું હતું, પણ 75 વર્ષ નહીં પણ 80-80 વર્ષ જૂના સિક્કા જોયા છે ક્યારે તમે?
નહીં હો ભાઈ,
અભી અભી દિખાતા હું, અભી થોડી દેર મેં.
હમણાં જોઈએ.
જાય સામે ગાડી પાસે અને આપણે એ લઈને આવીએ થેલી, અને પછી સામે ખુરશીમાં બેઠા બેઠા આપણે તમને બતાવીએ કે એની અંદર કેવા સરસ સરસ સિક્કા છે. એમાં આમ સમજો ને કે 5-6 પ્રકારના સિક્કા તો એવા છે ને કે જે મેં તો નહીં જોયા, પણ મારા પપ્પાએ નહોતા જોયા એવા બધા. એક જ મિનિટ હો, આ ગાડીનો લોક ખુલી ગયો અને આ રહી ઠેલી. આ ઠેલી રહી ને, આ ઠેલીની અંદર જ છે એ સરસ મજાની વસ્તુ. તો ગેટ કરી નાખી બંધ અને એ ઠેલી લઈને જાય આપણે ત્યાં. ત્યાં જઈ અને હું તમને વ્યવસ્થિત આનું અનબોક્સિંગ કરીને બતાવું કે આની અંદર એવી સરસ વસ્તુ છે, એવી સરસ વસ્તુ છે કે ઓહો હો હો હો, ન પૂછો એની વાત. તો હવે આપણે આ સિક્કા લઈને પહોંચી ગયા અહીંયા આ જગ્યાએ, મેં તમને વાત કરી હતી જગ્યાએ. અને હવે આપણે આ ફોન છે એ ધવલભાઈને આપી દઈએ. ધવલભાઈ, તમે કેમેરા સંભાળો, પકડી રાખો આમને એમ. અને હું તમને છે આની અંદર છે ને કેવા સરસ સરસ સિક્કા છે ને એ બતાવું. ધવલ, જ્યારે છે આમ બતાવવાનું થાય ત્યારે ઝૂમ કરીને પણ આમ આમ પ્રોપર આવવું જોઈએ શૂટિંગ.
ઓકે.
એ ખુરશી લઈ લો ને એટલે આમ છે ને બ્લેક એન્ડ વ્હાઇટમાં તમને દેખાય છે. અરે વ્હાઇટ કલરની ખુરશી લઈ લઈએ ને આપણે, એની અંદર છે આ રાખી દઈએ આ ઠેલી.
આમને એમ જો એક વાર નહોતું જો આ ઠેલી કરી નાખી અહીંયા સાઈડમાં, બરાબર. સૌ પ્રથમ તો તમે છે ને આ એક જ સિક્કો જુઓ, જો આ સિક્કો જો, આવા જોયા છે વાઇસર જેવા ક્યારે જોયા છે ધવલ તે?
ના ભાઈ, અમે ક્યારેય નથી જોયા હો.
નહીં જોયા ને?
નહીં.
તો આજે તને બતાવું. આમાં લખેલું શું છે ખબર? વન પીસ ઇન્ડિયા 1944.
ઓહો,
બતાવો, ઝૂમ કરજો એટલે વ્યવસ્થિત દેખાય.
હા હા,
દેખાય?
હા,
1944 કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
અને આ છે ને એક પૈસો છે, એક જે રૂપિયાનો 100મો ભાગ, એક પૈસો
એક પૈસો જ્યારે ત્યારે કિંમત વધારે હતી ત્યારે.
હશે, આપણે તો ખબર નહીં ભાઈ.
ના ના, આપણા પૂર્વજો કહે ને, બાપ દાદા.
આ 5 પૈસા, આ 5 પૈસા, આ ખમો ખમો, આ છે ને થોડોક આમ બગડેલો છે, આ સારો બતાવું. આ 5 પૈસા, આ ક્યારનું મોડલ છે ખબર? 1963.
ઓહો
જો બતાવો,
હો,
દેખાય ગયું કમ્પ્લીટ? એમને એમ જૂના સિક્કાની આપણે વાત કરીએ ને તો મેં આમાં 5 પૈસાથી જોયેલા છે. 5 પૈસા છે ને, પણ આવા નહીં હો. એ 5 પૈસા કેવા હતા ખબર? જો આવા 25 પૈસા જેવા આ છે ને, આના જેવા જે નવી નવી પ્રિન્ટ હતી ને એ જોયા હતા. આમાંથી તો કોઈ સિક્કો મેં જોયેલો હતો નહીં. જુઓ તમે, આ જુઓ 10 પૈસાનો સિક્કો 1970, ઝૂમ મારવાની ઉપર. શ્યામભાઈ આપણે એવી સરસ મજાની ગિફ્ટ આપી છે કે તમે એની ન પૂછો વાત, જબરદસ્ત. સમજો. હવે એક સરસ મજાની વસ્તુ બતાવું. એક પૈસો, એક રૂપિયાનો 100મો ભાગ, 1963. બરાબર ઝૂમ કરીને બતાવો. આવી ગયું. હવે તો બીજું તો આમાં છે જૂના જૂના સિક્કા ઘણા બધા. આ 20 પૈસા કમળ સાહેબ 1970. મેન જૂના સિક્કામાં તો જો આ જ છે 1944નું છે, એક 43નું હમણાં આપણે જોઈએ ને એમને. આ 1944, આ 1943, આ સૌથી જૂનો સિક્કો. આ 1968, 1970. આમાં જો વ્યવસ્થિત ધવલભાઈ બતાવી દો આને. અને આમાં જોઈને તમે કહો કે આમાંથી તમે કોઈ સિક્કો જોયેલો છે? ઘણા મિત્રોએ તો જોયેલા જ હશે, કારણ કે આ બધા સિક્કા આપણે સુધી જ નતા આવ્યા, પણ ઘણા મિત્રો પાસે હશે. બહુ સરસ છે આમ ભાઈ આપણે ભેટ આપી છે.
શ્યામભાઈને હવે આપણે પૂછા કરીએ કે તમે શું આ પટ્ટો બનાવવા આપી છે કે વેચવા આપી છે?
<laughs>
ના ના ના, શું ખબર યાર આની કિંમત તો શું હોય, આપણે તો કાંઈ ખબર નહીં.
અત્યારે આની કિંમત હશે ને? નહીં નહીં,
તમે કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરજો કે આની કિંમત અત્યારે શું છે અને શ્યામભાઈ આપણે કેવડી મોટી ગિફ્ટ આપી છે. પણ જોઈને તો આમ મોજ આવી જાય. આ 10 પૈસાનો સિક્કો છે, આ 1969.
અત્યારે રીતેશભાઈ આવા સિક્કા ના મળે હો.
ના જ મળે ને યાર. આ તો વીડિયો બનાવી બનાવી અને ભાઈબંધ કમાણા છે એટલે આવી ગિફ્ટ મળે.
હા હા હા, મળે મળે.
મેન તો જો આ સિક્કો એક છે ને, આ જ આમાં યુનિક છે. આવા કેટલા છે ખબર? 2 3 4 5 6 7 8
આ 1915નો હે કે 45 45 છે,
45 45 1 2 3 4 9 9 સિક્કા આ છે.
45.
જો લાગે ને સરસ હે? તરણેતર પશુ મેળાની અંદરથી આવી અદ્ભુત ગિફ્ટ મળી છે આપણે. આવા સિક્કા તમે ક્યાંય જોયા હતા? આવા જો, આવા વાઇસર જેવા હે? અહીં રાખું,
એક બે હે ને તારા હાથમાં રે, એક તો આવો રે એટલે સિક્કા લાગે.
આ વાઇસર લાગે હે ની.
થંબનેલમાં રાખવા થાય ને.
હાજી હાજી. થંબનેલ માટે તો હમણાં ફોટા લઈએ આપણે. પણ આમાંથી હું છે ને એકવારનું તમને બધા અલગ અલગ એકવારનું મારા આમ કરો, એકવારનું આમાં જેટલી અલગ અલગ વેરાયટી છે ને એમાંથી બધામાંથી એક એક સિક્કા લઈ હાથ ઉપર અને પછી તમને બતાવું વિડીયો ચાલુ કરીને. અત્યારે એકવારના રાખીએ. તો આપણે આ જેટલા સિક્કા છે ને એમાંથી અલગ અલગ વેરાયટી અલગ કરી નાખી છે. આ આટલી પ્રકારના આની અંદર સિક્કા છે. પછી અમુક શું 20 છે, અમુક 10 છે, અમુક અલગ અલગ ક્વોન્ટિટી છે, પણ આટલી પ્રકારના છે. હવે અહીંયા છે મારા પપ્પા છે, એને આપણે પૂછા કરીએ. તમે ક્યાંથી શરૂઆત કરી હતી? કેટલામાંથી?
5 પૈસા,
5 પૈસાથી ચાલુ કર્યું હતું વાપરવાનું?
5 પૈસા, 10 પૈસા, 20 પૈસા.
મેં છે ને મેં 25 પૈસે ચાલુ કર્યું હતું. મતલબ થોડું થોડું એવું યાદ આવે કે 25 પૈસા પહેલાં આવતા, બરાબર.
હા હા, બરોબર.
પણ એ પણ આ નતા, એ છે નવા અત્યારે જે રૂપિયાના સિક્કા આવે ને એ સિલ્વર કલરના.
સિલ્વર કલરના.
આ એ સિલ્વર જ છે, પણ આ થોડીક આની પેટર્ન અલગ છે. બાકી આનાથી મેં શરૂઆત કરી હતી. ધવલભાઈ તમે?
એ 1990ની સિરીઝવાળા આપણે વાપરેલા છે.
આ છે ને 1985 છે,
હા, એ પહેલાંનું છે.
બરાબર. આ રહ્યા સિક્કા.
કમ્પ્લીટ હો.
તો શ્યામભાઈ આપણે અદ્ભુત ગિફ્ટ આપી છે ભાઈ. શ્યામભાઈ તમારો દિલથી આભાર કે તમે હે આટલા બધા લાયક ગણી લીધા અમને. હે શું કેવું ધવલભાઈ તમે?
કાંઈ ઘટે નહીં હો.
એક નંબર ને. જો હવે આ શ્યામભાઈ લગભગ જામનગરથી હતા ને પોરબંદરથી હતા ભાઈ તમે?
શ્યામભાઈનું ધન્યવાદ. કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, કેમ કે ત્યાં તો શું હતું ખબર, મેળાની અંદર તો એટલી બધી ટ્રાફિક હતી ને બધા એટલા બધા મિત્રો આપણે મળવા આવતા હતા ને કે એ ભાઈ સાથે આપણે ઘણી વાતચીત નથી કરી શક્યા. ત્યારે તો નામ નહોતું પૂછ્યું, પછી વિડીયોમાં ભાઈએ કોમેન્ટ કરી છે એટલે તો ખબર પડી કે શ્યામભાઈ આહિર, એણે આવી કિંમતી આપણે ભેટ આપી છે.
શ્યામભાઈએ તમારો ફોટો પણ મૂક્યો ઇન્સ્ટાગ્રામમાં.
મૂક્યો છે ને, આપણે યાર શેર કરી હતી સ્ટોરી.
સ્ટોરી. આ છે શ્યામભાઈના
કે ભેટ, શ્યામભાઈની ભેટ છે આ. કેવી છે નહીં? જો એક ફોટો પાડો, આ વિડીયો બંધ કરી. તો આપણે ત્યાં બધા સિક્કા જોયા અને પછી ફોટા થોડા ઘણા પાડવાના હતા, પણ ત્યાં મજા આવી નહીં, એટલા માટે આવી ગયા આપણે અહીંયા ગાડી ઉપર. અને તમે હવે ચેક કરી લે ફાઇનલ શું કહે પોસ્ટર. હે, ક્યારે મળશે ન્યાય આ બધીને? હે, એમ ને?
મળી જાય ભાઈ, તમે હવે ચાલુ કર્યું ને તો મળી જાય.
<laughs> ના ના, સાચી વાત છે. બાકી હવે આ સિક્કા આપણે રાખી દઈએ. હવે આવતી સાલ તરણેતર મેળો આવશે, હોડકા પશુ મેળો આવશે, એની અંદર જોઈએ છે. આનાથી આપણે આપણો શું કહેવાય કે આમ જે પશુઓનો પટ્ટો છે ને કરોડો રૂપિયાની કિંમત કરી નાખી, કારણ કે આની તો શું વેલ્યુ હશે એ તો જે જાણકાર હશે ને આનું એને ખબર હશે.
એને જ ખબર હશે.
આપણે તો એટલી બધી ખબર ના પડે, આમાં સિક્કાનું જ્ઞાન આપણે ઓછું છે, પણ જેટલું સાંભળ્યું છે એ પ્રમાણે લગભગ લાખો તો હશે જ, કરોડો નહીં તો કાંઈ નહીં, પણ લાખો રૂપિયા તો આની કિંમત હશે જ, કારણ કે આવા સિક્કા મળતા નથી.
હમ હમ
એક વારના તો વાયસર જ લાગ્યા મને. મેં કીધું શ્યામભાઈ છેતરી ગયા, પછી બરાબર જોયું તો કે ના ના, સાચી વસ્તુ જ આ છે. કેમ છે જુઓ, એક નંબર ને. ત્યારે મેળાની અંદર ભાઈ તમને એટલો બધો રિસ્પોન્સ આપણે આપી ન શકીએ, પણ આપણે જરૂર મુલાકાત કરશું ક્યારેક. આ ધવલભાઈની મળાવશું તમને, બરાબર ને?
બરાબર.
બાકી એટલે ફોટોગ્રાફ્સને જે કાંઈ પાડવાનું હતું પાડી લીધું હે. અને આવી આવી લાખો રૂપિયાની વસ્તુઓ આ જબલાની અંદર પન્નીની અંદર હતી, તો વળી પન્નીની અંદર જ આપણે ફિટ કરી નાખીએ અને ગાડીની અંદર રાખી દઈએ. આપણે સિક્કા બરાબર જોયા ને પછી મને એમ થયું કે બધાને અલગ અલગ વેરાયટી પ્રમાણે ગોઠવી નાખીએ. તો હવે જો તમને જણાવી દઉં, આ એક પૈસાનો છે, એ આ રહ્યો, આ 1943-44નું છે આ. પછી આ 1964 એ 50 પૈસા. આ રહ્યા કેટલા છે 1957 એ 5 પૈસા. આ એક પૈસો, આ ને આ બે સેમ છે, પેટર્ન અલગ છે. આ 1963ના, આ છે 1974 ને 60 ને બધા અલગ અલગ છે. આ છે 1971, 70, 1969 ને એ જ છે. અને આ છે 1969, બસ આ સેમ છે. તો આવી રીતે કંઈક આપણે ભેટ, અદ્ભુત ભેટ મળી છે. અને શ્યામભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર, બરાબર ને? તો મિત્રો વિડીયોમાં આપણે આગળ જોયું કે શ્યામભાઈ આપણે જે અદ્ભુત ભેટ આપી એ ભેટ આપણે જોઈને તમને બધાને બતાવી. બાકી હવે બીજું કાંઈ કામ છે નહીં, અત્યારે થઈ ગયું છે, મતલબ રાત પડી ગઈ છે ને હવે સુવાનો સમય થઈ ગયો છે. તો આજના બ્લોગને અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, ભેટ કેવી લાગી તમને એની કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરજો. હવે મળીએ કાલે નવા બ્લોગની અંદર.